હેલો જી, કેમ છો તમે? તો ચાલો જોઈ લઈએ, આપણે ટેરો કાર્ડની મદદથી જોઈ લઈએ કે તેર મઈ સુધીથી લઈને ઓગણીસ મઈ સુધી શું રહેશે તમારો, કેવો રહેશે તમારો દિવસ અને રાશિફળ અકોર્ડિંગ જોઈ લઈએ. તો અત્યારે હું આ વિડીયોમાં છ રાશિને કવર કરીશ, પછી બીજા વિડીયોમાં બધી રાશિઓને કવર કરીશું, કેમ કે એક વીડિયો આખી લાંબી થઈ જાય છે તો એવા નહીં કરીએ, તો અડધી અડધી આપણે કરી લઈએ. તો સૌથી પહેલાં આપણે મેષ રાશિનું જોઈ લઈએ શું રહેવાનું છે આખું, આ આખું સપ્તાહ કેવું રહેવાનું છે મેષ રાશિવાળાનો. તો ચાલો જોઈ લઈએ કે કેવું રહેશે તમારો આવતા અઠવાડિયું કેવું રહેવાનું છે. તો જોઈ લઈએ, હીલિંગનું કાર્ડ આવ્યું, સક્સેસનું અને થંડરબોલ્ટનું. અત્યારે જ્યાં પણ છો, જે પણ કંઈક થવાનો છે તો એક સડન ચેન્જ આવવાનો છે, જે કે તમને સારું નહીં પણ લાગે, પણ અત્યારે આ ચેન્જ તમને સારું નહીં લાગશે થશે તો એ રિલેશનશીપમાં થઈ શકે છે, કરિયરમાં થઈ શકે છે, જોબમાં થઈ શકે છે, કંઈક પણ થઈ શકે છે. પણ એવું રહેશે કે આ ક્વિક ડિસિઝન લેવાનો સમય છે. ક્વિક ડિસિઝન નહીં લો તો કંઈ નુકસાન થઈ શકે છે, એટલે ક્વિક ડિસિઝન લેવાનો સમય છે અને સડન ચેન્જ આવશે. અને પછી તમાન પછી આ મેષ રાશિવાળા વાળાઓને મેષ રાશિવાળા લોકોને હીલિંગની જરૂર છે. હીલિંગ કાંઈક તો હીલિંગ થઈ રહ્યું છે, તો અહીંયા થોડી હીલિંગની જરૂર છે, એટલે કે પોતાના ઉપર ધ્યાન આપવાનું જરૂર છે, થોડું રેસ્ટ કરવાની જરૂર છે, તો એવું રહેશે. હીલિંગ થઈ જશે પછી તમને કરિયર કે ફાઇનાન્સમાં કે રિલેશનશીપમાં જ્યાં પણ હોય તમને સક્સેસ મળી રહેશે. તો ચાલો જોઈ લઈએ વૃષભ રાશિવાળા જાતકો માટે કેવું રહેવાનું છે આખો સપ્તાહ. ચાલો જોઈ લઈએ, ચાલો જોઈ લઈએ. Wow, experience, awareness and control.
તો વૃષભ રાશિવાળા, તમને કંઈક વસ્તુને લઈને કંઈક રિલેશનશીપમાં થઈ શકે કે જોબમાં થઈ શકે કે કાંઈ પણ એવું થઈ શકે છે જેને તમે કંટ્રોલ કરો છો, તમે તમે પોતાને કંટ્રોલ કરો છો. કંઈક તો એવું છે કે તમે કંટ્રોલ કરો છો કે બીજા લોકો તમને કંટ્રોલ કરે છે, તો એનાથી બહાર આવવાનું જરૂર છે. કંઈક વસ્તુ છે એવું તો બીજાથી શેર કરવાની જરૂર છે. તો એવું રહેશે કે તમને એવું લાગશે કે તમે પોતાને કંટ્રોલ કરો છો કંઈક પણ વસ્તુને લઈને, અને એનાથી તમને રિલીઝ કરવું પડશે પોતાને, અને એના માટે તમને જાગૃત રહેવાની જરૂર પડશે, અવેર રહેવાનું જરૂર પડશે, પોતાને જોવાના અંદર પોતાને જોવાની જરૂર પડશે પોતાના. આના માટે આ તમે મેડિટેશન પણ કરી શકો છો. આવતા દિવસોમાં અવેર રહેવાની જરૂર પડશે. પછી તમને ખૂબ જ સારા સારા એક્સપિરિયન્સ થવાના છે. એ કંઈ પણ વસ્તુ હોય થઈ શકે છે, રિલેશનશીપમાં થઈ શકે છે કે જોબમાં થઈ શકે છે કે ફાઇનાન્સમાં પણ થઈ શકે છે. તો ખૂબ જ સરસ સરસ એક્સપિરિયન્સ થવાનો છે. અને પણ કામમાં તમને ઇન્ટેન્સિટી લાવવાની જરૂર છે કે ઇન્ટેન્સિટી જોવા મળી શકે છે, એ પણ રિલેશનશીપ થઈ શકે છે, ફાઇનાન્સ થઈ શકે છે, કરિયર થઈ શકે છે, કંઈક પણ એવું થઈ શકે છે જેમાં ઇન્ટેન્સિટી જોવાનું મળશે. અને આવા ઇન્ટેન્સિટી સાથે કામ કરશો તો પછી સક્સેસ તો મળી જ જશે. જલ્દીથી જોઈ લઈએ કે મિથુન રાશિવાળા જાતકો માટે કેવું રહેવાનું છે આ આખું સપ્તાહ, આ આખું અઠવાડિયું કેવું રહેશે મિથુન રાશિવાળા માટે. જો તમને આ વિડીયો ગમી રહ્યું છે તો કોમેન્ટમાં અગિયાર અગિયાર લખીને એનર્જી ક્લેમ કરી લેજો. તો અહીંયા જે પણ કન્ડિશનિંગ છે એવું પહેલાંથી જે પણ તમે ધારીને ચાલો છો કે હું આ કામ કોઈ કામ કરવા ઈચ્છો છો કે રિલેશનશીપમાં છે કે કંઈક પણ વસ્તુમાં એ કામ થઈ શકે છે, તો આખા અઠવાડિયામાં એ તમને લાગશે કે હું નથી કરી શકીશ, હું નહીં કરી શકું આ કામ, આ કામ તો મારા માટે છે જ નહીં, આટલી તો એવું કંઈક પણ લાગે ને તો એ વિચારોથી બહાર નીકળવાની જરૂર છે. આ જે જે પણ પહેલાંની કન્ડિશનિંગ છે એને તોડવાની જરૂર છે. તમને પોતાની જે પણ ઈચ્છા શક્તિ છે, જે પણ શક્તિઓ છે, પોતાની જે પણ કાબેલિયત છે, એમને તમને પહેચાનવાની, ઓળખવાની જરૂર છે. તમે બધું કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ બધાઓ મેમનાઓ છે અને મેમનાઓ વચ્ચે આ સિંહ છે. તો સિંહની જે શક્તિઓ હોય એની ઓળખવાની જરૂર છે, એટલે કે તમને તમારી કાબેલિયતને ઓળખવાની જરૂર છે, તમને પોતાને ઓળખવાની જરૂર છે કે તમે બધું જ કરી શકો છો. કાંઈક પણ કામ હોય કે કાંઈક પણ હોય વસ્તુ એ કરી શકો છો, એવું કંઈક થશે. અને એના પછી રિસેપ્ટિવિટી, તો તમને પોતાની સાંભળવાનું જરૂર છે. પોતાની જે પણ વસ્તુ હોય તમને બધું એક્સેપ્ટ કરવી પડશે. બીજા લોકો શું કહે છે એ પણ તમને સાંભળવાનું જરૂર છે. જે પણ નોલેજ હોય એ બધાને તમને અંદર આપ તમારા આવવા દેવાની જરૂર છે. એટલે કે જે પણ જગ્યાએથી તમને નોલેજ મળે કે જ્ઞાન મળે તે પહેલાં સાંભળી લો, વિચાર કરો અને પછી આગળ વધો. તો આ માસ્ટર કાર્ડ છે, એટલે કે જે પણ કંઈક કાર્ય કરવાનો તમે ઈચ્છતા હતા કે રિલેશનશીપમાં થઈ શકે છે કે કંઈક પણ જગ્યા થઈ શકે છે, તો જે પણ કાર્ય કરવાનો ઈચ્છતા હતા એના માટે હા છે, તમે કરી શકો છો. કે કર્ક રાશિવાળા જાતકો માટે કેવા રહેવાના છે આ આખું વીક, આ આખું અઠવાડિયું કેવું રહેવાનું છે? Transformation, innocent, politics. તો અહીંયા ખૂબ જ સરસ કાર્ડ આવ્યું છે. તમારો ટ્રાન્સફોર્મેશન થઈ રહ્યું છે કે થવાનો છે. તો કંઈક પણ એવી વસ્તુ થાય જે તમને ના ગમતી હોય પણ થઈ જાય, તો કંઈક પણ એવું થવાનો છે કે જેથી તમારા લાઈફમાં ઘણું બધું ચેન્જ થવાનો છે, ટ્રાન્સફોર્મેશન થવાનો છે, કંઈક તો નવા થવાનું છે કે કંઈક પણ વસ્તુ હોય કે રિલેશનશીપમાં થશે કે જોબમાં, કરિયરમાં કંઈક પણ ન્યૂ થવાનું છે, એટલે કે ટ્રાન્સફોર્મેશન થવાનું છે. ખૂબ જ સરસ કાર્ડ છે આ. તો ખૂબ જ સરસ કંઈક તો થવાનું છે, તો એના માટે તમને રેડી રહેવાની જરૂર છે. અને ઇનોસેન્ટનું છે કંઈક, તમે ખૂબ જ સારા દિલનો છો, ઇનોસેન્ટ ઇનોસેન્ટ છો, જેના લીધે તમ જેના લીધે કંઈક તો લોકો છે તમારી પાસે જે તમારા નજીકના થઈ શકે છે. જે તમારા નજીકના લોકો છે એમાંથી કોઈ એવું છે જે તમારી સાથે પોલિટિક્સ રમી રહ્યું છે, તો એમને તમને ઓળખવાની જરૂર છે. તમે ઘણા સીધા છો એટલે કંઈક લોકો છે જે તમને બુદ્ધુ ભવન બનાવવાનું કામ કરશે, ફાયદા ઉઠાવવાનો કોશિશ કરશે. તો એનાથી બચવાની જરૂર છે, એમને ઓળખવાની જરૂર છે. એ તમારા નજીકના જ લોકો થઈ શકે છે, તો એમનાથી દૂર રહેવાની જરૂર છે. અને તમને અહીંયા
તો અહીંયા તમને પોતાના ઉપર મંથન કરવાની જરૂર છે, એકલામાં જઈને વિચારવાનું જરૂર છે. કંઈક રાસ્તો તો દેખાઈ રહ્યું છે આગળ વધવા માટે, તો તમે એના એ રસ્તા પર એકલા જઈ શકો છો અને ચાન્સ છે કે તમે જે વિચાર્યું છે પૂરું થઈ જશે, પણ એના માટે તમને એકલું મહેનત કરવી પડશે, પણ થઈ શકે છે.
એ એવું આખો સપ્તાહ કેવું રહેશે તો ચાલો જોઈ લઈએ સિંહ રાશિવાળાઓ માટે. સિંહ રાશિવાળાઓનું જો છે, આ જો આઇસોલેશનનું કાર્ડ આવ્યું છે, એટલે કે તમે તમારું તમારી સાથે કંઈક તો એવું થયું છે જેનાથી તમે ઘણા દુઃખી થઈ ગયા છો, ઘણા એકલા થઈ ગયા છો, કોઈથી પણ તમારી વાતો શેર નથી કરતા, અંદર અંદર ઘૂંટો છો, તમે સારું નથી. થઈ શકે કે રિલેશનશીપમાં હોય કે કોઈએ આવું કંઈક, તમે ઘણા દુઃખી છો અને તમે કમ્પેર કરો છો કે કોઈ એવું છે જે તમને કમ્પેર કરે છે અને આ તમે ડ્રીમ જોઈ રહ્યા છો. આ ધ ડ્રીમનું કાર્ડ આવ્યું છે, એટલે કે ખૂબ જ સારા ડ્રીમ જોઈ રહ્યા છો પણ એક્શન નથી લેતા. તો અહીંયા તમને કમ્પેર, અહીંયા તમને આઇસોલેશનનું કાર્ડ આવ્યું છે, એટલે કે તમારી જે પણ પ્રોબ્લેમ હોય કાંઈક તો એવા લોકોથી તમને શેર કરવાની જરૂર છે, એનાથી બહાર બહાર આવવાનું જરૂર છે અને કમ્પેર કરવાનું જરૂર નથી. કોઈ પણ છે, તમે જેવા છો એવા સારા છો, તો કમ્પેર ના કરો પોતાને. અને જે પણ ડ્રીમ તમે જોઈ રહ્યા છો એ રિલેશનશીપમાં થઈ શકે છે, પોતાની પાર્ટનરનો ડ્રીમ થઈ શકે છે કે તમારો રિલેશનશીપ આવો સુંદર થવાનો છે એવું, તો એના માટે તમને એક્શન લેવાની જરૂર છે. ફક્ત વિચારવાથી કાંઈક નહીં થાય, એ જોબમાં કરિયરમાં પણ થઈ શકે છે. તો જે પણ તમે વિચારી રહ્યા છો, જે પણ આઈડિયાઝ છે એમના એમના માટે તમને એક્શન લેવાની જરૂર છે. એક્શન લેશો તો સારું થશે. તો આ ડ્રીમ જો જે જોઈ રહ્યા છો ડ્રીમ એ હકીકતમાં થઈ જશે, એના માટે એક્શન લેવાની જરૂર છે. તો આ ટ્રાવેલિંગનું કાર્ડ આવ્યું છે, એટલે કે રસ્તો તો છે પણ થોડું મુશ્કેલ છે, એટલે એક્શન લેશો એટલે થોડું મુશ્કેલ આવવાની છે, પણ તમારા માટે ખૂબ જ સરસ રસ્તો દેખાઈ રહ્યું છે. ચાન્સ છે કે બધું સારું થઈ જશે. તો થોડું કઠિન રસ્તો છે પણ બધું થઈ જશે અને તમને ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળશે. એટલે કે જે પણ પ્રોબ્લેમ હોય ને એના તમે તોડીને આગળ વધતા જશો આ રસ્તામાં.
તો તમને જે પણ મુશ્કેલી આવશે એના તમને આમ ક્વિક સોલ્યુશન મળી જશે, એટલે એના માટે હેરાન પરેશાન થવાની જરૂર નથી. પછી લાઈફમાં ચેન્જ આવવાની શક્યતા છે. તો ખૂબ જ સરસ કાર્ડ છે આ ચેન્જનું, તો બધું ખૂબ જ સરસ સરસ ચેન્જ આવી શકે છે. તો જે પણ તમે વિચાર્યું છે કરવાનું એમાં સક્સેસ તમને મળી જશે. તો આટલું કરવાની જરૂર છે તમને આ સપ્તાહમાં, તો આટલું કરી લેશો એટલે પછી સારા બધું સારું થઈ જશે. તો ચાલો જોઈ લઈએ. તો બે કાર્ડ તો નીકળી ગયા છે. The ripple and કમ્પેરિઝનનો કાર્ડ આવ્યો છે, હાર્મોની, ગાઈડન્સ. તમારી ખુશીઓની જે રિમોટ છે ને એ તમે બીજા લોકોના હાથમાં આપી દીધા છે તમે, તો એ લોકો તમ જેવા જેવા રિમોટથી ચેનલ ચેન્જ કરશે એવા એવા તમારો મૂડ અહીંયા ચેન્જ થતું જશે. એ લોકો હેપીનેસનો કરશે એટલે તમે હેપી થશો, એ લોકો સેડનેસનો કરશે એટલે તમે સેડ થશો. તો પોતાનો જે પણ ખુશી હોય ને, હેપીનેસની રિમોટ હોય ને પોતાનું, એ પોતાની પાસે જ રાખો, બીજાને આપવાની જરૂર નથી. તો કે બધા લોકો તમને કાંઈક એવા લોકો હશે જેના લીધે તમને ગુસ્સા પણ આવી શકે, એવું પણ થઈ શકશે, લેકિન તમને ખુદ પર કંટ્રોલ રાખવાની જરૂર છે. એટલે કે બીજા તમને કંટ્રોલ ના કરી શકે એવું રાખો. અને કમ્પેર કરશે લોકો ઘણા તમને, એક કામને લઈને થઈ શકે કે રિલેશનશીપમાં થઈ શકે, તો એ પણ ના થવા દો. તમે જેવા છો એવા સારા જ છો. એ બધાને let go કરવાની જરૂર છે, લેટિંગ ગો કરવાની જરૂર છે. તો કંઈક એવું છે જે તમને તકલીફ આપે છે, જેના લીધે તમે સેડ થાઓ છો, ઉદાસ થાઓ છો, તો એ બધી વસ્તુઓને તમને let go કરવાની જરૂર છે. કેમ કે એને પકડી રાખશો તો તમે આગળ વધી નહીં શકો, તો એમને let go કરવાની જરૂર છે. આ તમને ગાઈડન્સ મળી રહ્યું છે અંદરથી, તમારા અંદર જે જે હોય, કહીએ છીએ ને કે બધા વ્યક્તિઓમાં ભગવાન હોય છે, તો એન્જલ તમને ગાઈડન્સ આપી રહ્યા છે, તો એ સાંભળવાની જરૂર છે. તમને તમારા દિલ અને દિમાગ બંનેની સાંભળવાની જરૂર છે, બંનેને સાંભળીને જ કામ કરવાની જરૂર છે. એટલે કે પોતાના ઉપર થોડું ધ્યાન રાખવાનું જરૂર છે. તમે મેડિટેશન કરી શકો છો આ આખા સપ્તાહમાં, અને પછી તમે other rebel, એટલે કે તમે કોઈ પણ લોકોના સાંભળવાની જરૂર નથી. તમે પોતાને જે સારા લાગશે, જે કામ તમને કરવાનું છે એ બસ કરવાનું છે. એ તમે નક્કી કરી લીધું તો બસ કરી લીધું. હવે કોઈ પણ કાંઈક પણ બોલે, તમે બધાના સાંભળવાના નથી. તો તમને આ વિડીયો કેવું લાગ્યું, પ્લીઝ તમે કોમેન્ટ કરીને જરૂર જણાવો. કોમેન્ટમાં ઇલેવન ઇલેવન લખીને એનર્જી ક્લેમ કરી લેજો. Thank you.